દર વખતની જેમ આજે પણ એવી સરસ મજાની કિચન ટિપ્સ લઈને આવી છું કે તમારા કામ આવી ઠંડી ઠંડી ઋતુમાં ફટાફટ થઈ જશે. તો hello friends, welcome back to my channel. કેમ છો? મજામાં? તો આજે તમારી સાથે સરસ મજાની હું ટિપ્સ શેર કરવાની છું. વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો તો તમને ખ્યાલ આવશે. અને હા, આ બધામાંથી તમને કોઈ પણ ટિપ્સ ગમે ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પહેલી ટિપ્સ આપણે જોઈશું, જ્યારે આપણે કરિયાણું ગ્રોસરી તમે ખરીદો છો ત્યારે જુઓ આવા નાના નાના પેકેટો આપણે લાવતા જ હોઈએ છીએ. ફેમિલી જો નાનું હોય તો આ ટાઈપનું પેકેટ આપણા હોય જ છે, અથવા તો ગરમ મસાલા હોય છે, કોઈ હિંગ હોય છે, નાના નાના ગમે તો કોઈ નાના પેકેટો આપણે લાવતા હોય છે નાસ્તાના. તો આ શું છે કે નાના પેકેટ શું હોય છે કે વાળીને પછી આપણે જ્યાં ઠેકાણે મૂકી દઈએ છીએ ને તો મળતા નથી હોતા. તો જો આ આ ટાઈપની જો તમારે ટિપ્સ લેવાની છે, જો આવી રીતે એંગલ લેવાનું છે, તેની અંદર જેટલી ક્લિપો સમાય તે રીતે તમારે આવી રીતે ફિક્સ કરી નાખવાની છે. અને નાના નાના પેકેટનું કોઈ વજન બી નથી હોતું, તો જો આવી રીતે લગાવી દેવાનું છે. અને કિચનમાં તમે કોઈ પણ ત્યાં હેંગ કરશો ને તો તમને ખ્યાલ પણ આવી જશે. કેમ કે શું છે કે જ્યાં દેખાશે તો તરત જ તમને છે ને ખ્યાલ આવી જશે કે હા, આટલી આ વસ્તુ છે, મારો ઉપયોગ કરવો જોઈએ. ઘણી વખત એવું બનતું જ હોય છે આપણે બધાની સાથે કે વસ્તુ ઘરમાં હોય જ છે પણ ક્યાં મુકાઈ ગયેલી હોય છે તે ખ્યાલ નથી હોતો.
આગળની ટિપ્સ જોઈશું. આ લોક એ તમારે એક સરસ મજાનું અગરબત્તીનું સ્ટેન્ડ બનશે.
નાની ટિપ્સ છે પણ ખૂબ જ કામની ટિપ્સ છે. હા ફ્રેન્ડ્સ, અચાનક તમે બહાર ગયા હોય અથવા તો ઘરમાં અલગ અલગ રૂમમાં તમારે અગરબત્તી ભરાવાની હોય તો આપણે દિવાલ ઉપર ભરાવા કરતાં દિવાલમાં અગરબત્તી ભરાઈએ છીએ તો તેની ઉપર કાળા કાળા ડાઘ પણ પડી જતા હોય છે. તો આવી રીતે જો તમારે ઘરમાં લોક હોય ને, નાનું મોટું લોક તમારે લઈ લેવાનું છે, લોકની અંદર તમે ભરાવાની છે અગરબત્તી. તો આમાં શું છે કે લોક તો બધાના ઘરમાં મળી જ રહેતી હોય છે. અને શું છે કે અગરબત્તી જે લોકમાં જે આપણે હોલ છે તેની અંદર ચારથી પાંચ જેટલી અગરબત્તી ઇઝીથી ભરાવી શકાય. તો આ ટાઈપનું સ્ટેન્ડ ન હોય તો અલગ અલગ રૂમમાં પણ તમે આવી રીતે ભરાવી શકો છો, અથવા તો કોઈ ઇમરજન્સીમાં તમે આ તેની ટિપ્સ તમે ઉપયોગમાં લઈ શકો છો. નાની ટિપ્સ છે પણ જો આપણે આટલું દિમાગ લગાવીએ તો ઘણી બધી આપણે કિચનમાં જ તેનો શું છે કે ઉપાય મળી જતો હોય છે. તો ફ્રેન્ડ્સ, આ ટિપ્સ ગમ્યું હોય ને ઉપાય ગમ્યો હોય તો પ્લીઝ ફેમિલી ફ્રેન્ડને જરૂર જરૂરથી શેર કરજો. અને ફ્રેન્ડ્સ, લાઇક જરૂર જરૂરથી કરવાનું રાખો. ફ્રેન્ડ્સ પ્લીઝ, આટલી મહેનત કરીને હું તમારી સાથે વિડીયો શેર કરું છું તો પ્લીઝ એક લાઇક મને મળી જશે તો મને એક મોટિવેશન મળશે. તો જરૂર જરૂરથી પ્લીઝ લાઇક જરૂર જરૂરથી કરજો. હજુ સુધી લાઇક ન કર્યું હોય તો પ્લીઝ લાઇક જરૂર જરૂરથી કરજો. આગળની ટિપ્સ જોઈશું. આ ટિપ્સ જે લોકો વધારે પડતા ફ્રેન્ચ ફ્રાય ખાતા હોય ને બાળકો તળી તળીને ખાતા હોય તે માટેની આ ટિપ્સ ખૂબ જ અને હેલ્ધી ટિપ્સ છે. અને આ જો એક નાની રેસીપી છે, આમાં શું છે, એક કપ પાણી નાખીને મેં ચીલી ફ્લેક્સ નાખી છે, આદુ લસણની પેસ્ટ નાખી છે, થોડું મેં ઓઇલ નાખ્યું છે અને ચોખાનો લોટ મેં નાખ્યો છે. તો બાળકોને ચોખાનો લોટ પેટમાં જાય તો વધારે સારું રહેશે.
જો આ એક સરસ મજાનો લોટ બાફી દીધો છે. ત્રણથી ચાર મેં બટાકા આવી રીતે જો બાફીને મિક્સ કરી દીધા છે. આખું ઘરનું ફેમિલી ખાય તેવો એકદમ સ્નેક્સ રેડી થશે. કોર્નફ્લોર નાખ્યું છે અને આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે અને જો સરસ મજાનો ડો રેડી થઈ ગયો છે. મનગમતો કોઈ પણ તમે શેપ આપી શકો છો, દિલ આકાર, ચોરસ, કોઈ પણ તમે આપી શકો છો. અને હવે આવી રીતે શું કે ક્રિસ્પી તળી લેવાના છે. તો ચા સાથે, સોસ સાથે, ચટણી સાથે પણ તમે શેર કરી શકો છો. બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. એકદમ હેલ્ધી રેસીપી છે. હવે આગળની એ જ ટી કિચન ટિપ્સ જોઈશું. જુઓ, જ્યારે આપણે ભાજી પાઉં બનાવતા હોઈએ, કોઈ કોઈ પણ શાક આપણે બનાવતા હોઈએ, જ્યારે પાઉં સાથે ખાવાનું હોય તો એક એક પાઉં તમારે શેકવા ન હોય તો તમારે જો એક ચમચી જેટલું ઓઇલ અથવા તો માખણ નાખી દેવાનું છે. કુકરની સીટી કાઢી નાખવાની છે. પાઉં આવી રીતે શું છે અંદર નાખીને કુકર આવી રીતે ફેરવી દેવાનું છે. ગરમ કુકર થાય ત્યારે એક સાથે પાઉં રેડી થઈ જશે. આગળના ટિપ્સ જોઈશું. આવી રીતે જો એક કાગળનો જે ટુકડો લીધો છે તેને મેં આવી રીતે ડૂચો વાળી દીધો છે અને જો હું અત્યારે પાણીમાં ડીપ કરું છું. જેટલું કાગળમાં પાણી શોષાઈ જશે એટલું હું જેમ બને એમ હું આવી રીતે કાગળમાં પાણી શોષાઈ જાય એટલું મેં હું ડીપ કરીશ. હવે તમને કદાચ સાંભળ્યું હશે અથવા તો ખ્યાલ પણ હશે કે કાગળમાં એવી ક્ષમતા હોય છે કે જેની કાગળની અંદર શું છે કે દુર્ગંધ ખેંચી લેતી હોય હોય છે. તમે આ કાગળ શું છે ભીનું કરીને તમે ફ્રીજમાં પણ મૂકશો ને તો ફ્રીજમાં તમારે કોઈ લસણ હોય, ડુંગળી હોય ને તો પણ તેનું જે વાસ હોય તે ખેંચી લેશે. તો આ વાસને ખેંચવા માટે અહીં મેં બાથરૂમની જે આપણે જાળી હોય ત્યાં મેં આવી રીતે ટુકડો મેં શું છે કે પલાળીને મૂકી દીધો છે. કોઈ પણ જનરલી ઘરમાં શું છે કે આવા ટુકડા તો પડી જતા હોય છે આપણે, તો આ ટુકડાને આવી રીતે શું કે પાણીમાં પલાળીને તમે જાળી ઉપર રાખશો એટલે તેની અંદર શું છે કે જાળીમાંથી જે ખરાબ વાસ આવતી હોય છે ને તે આ ટુકડો છે ખેંચી લેશે. તો ફ્રેન્ડ્સ, હવે આગળની ટિપ્સ જોઈશું. આગળની ટિપ્સ જો આવી રીતે કુકરનું જે જે રિંગ કેવું હોય છે કે ઢીલી પડી જતી હોય છે તો તેના કારણે શું થતું હોય છે કે સીટી જેટલી વાગતી નથી હોતી. આમ તો રિંગ ઢીલી થઈ જતી હોય તો તેને ઠંડા પાણીમાં પલાળીને પણ ભરાવીને જો આપણે કુકર ગરમ કરીએ તો મોસ્ટ ઓફ શું છે કે સીટી વાગી જ જતી હોય છે. પણ જો તેમ છતાંય સીટી ન વાગે ને તો જો આવી રીતે તમારે ઘરમાં આવી રીતે રબર તો પડ્યા જ હોય, રબર લગાવીને કુકરમાં આવી રીતે નાખી દેશો તો એકદમ રિંગ ફિટ થઈ જશે. હવે આગળની ટિપ્સ જોઈશું. અત્યારે શિયાળો ચાલી રહ્યો છે તો વાસણ ધોવાની તો ખૂબ જ મોટી સમસ્યા થઈ રહી છે, કેમ કે ઠંડા ઠંડા પાણીમાં વાસણ ધોવા એટલે ખૂબ જ આપણે અઘરું કામ આપણે લેડીસોને લાગતું હોય છે. પરંતુ જો ઠંડુ પાણી અડે નહીં અને ગંદામાં ગંદા વાસણ સાફ થઈ જાય તેવું મળી જાય તો કેવું સારું. તો આજે એ જ ટિપ્સ છે. તો આ વાસણ જેટલા હોય એટલા તમારે શું છે કે ભેગા કરી લેવાના છે. બાજુમાં ગરમ પાણી કરવા મેં મૂકી દીધું હતું અને જો આવી રીતે જે વાસણની ઉપર તમે ગરમ ગરમ પાણી નાખશો ને તો વાસણની અંદર જેટલી ખરાબી, જેટલી ચિકાસ એ બધું જ ગરમ પાણીમાં શું છે કે ખેંચી લેશે. એટલે શું છે કે વાસણ છે ને ફટાફટ સાફ થઈ જશે.
હવે તમારે શું કરવાનું છે, આવી રીતે જો પોલિથીન તો હોય જ છે, શાકભાજીને એવું કંઈ લાવતા હોય ત્યારે તો પોલિથીન હાથમાં પહેરી લેવાની છે અને દરેક લેડીઝ હાથમાં બંગડી તો પહેરતા જ હોય છે. તો બસ પોલિથીન છે ને બંગડીની અંદર ફસાવી દેવાની છે. તો પોલિથીનને શું છે કે ગાંઠ વાળવી પણ નહીં પડે અને એકદમ બેંગલ સાથે ફિક્સ થઈ જશે. તો બસ હવે આ પોલિથીનની મદદથી વાસણ આપણે ઘસવાના છે, ધોવાના પણ છે, બધું જ થશે અને આપણા હાથ પણ ખરાબ નહીં થાય, પલળશે પણ નહીં. ગરમ ગરમ પાણી નાખ્યું છે તો ગરમ ગરમ પાણીમાં ઘસવાની પણ મજા આવશે. તો બસ આટલું શું છે કે એક લીટર જેટલું કે એક કપ બે કપ જેટલું પાણી ગરમ કરી નાખવાનું અને આને પણ વાસણ ઉપર નાખી દેવાના. ગરમ પાણી તમે નાખશો તો વાસણ પણ ચમકી ઉઠશે. જો આવી રીતે હું ફટાફટ ઇઝીથી ઘસી શકું છું. જો તમારે કૂચો પણ ન લેવો હોય ને તો તમારે જો કોથળી જે પહેરેલી છે ને તેનાથી પણ તમે ઘસી શકો છો. પરંતુ આપણે કેવું હોય છે કે ગુજરાતી ફેમિલીમાં આપણે તપેલી હોય છે કે ચાની તપેલી પણ હોય છે, શાકની તપેલી હોય છે, થોડી ચિકાસવાળી અને થોડી ખરાબ હોય છે. તો તેના આપણે શું છે કે આપણે સ્પંજની જરૂર પડે છે. તો જ્યારે જ્યારે પણ તમે વાસણ ધોવો ને ત્યારે ત્યારે જો તમારે આવી રીતે કોથળી પહેરીને ધોવાના છે. અને જો હું તમને ધોઈને પણ ઘસીને પણ બતાવીશ અને ધોઈને પણ બતાવીશ, પણ કોથળીની જે પહેરેલી છે ને મારા હાથ સહેજ પણ પલળવાના નથી. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે હવે વાસણ જરૂર જરૂરથી ધોજો અને તમારું હેલ્થ જરૂર જરૂરથી જળવાઈ રહેશે. ટિપ્સ ગમી હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. હવે લાસ્ટ ટિપ્સ જો. તો ફ્રેન્ડ્સ, આ હતી મારી આજની ટિપ્સ. આજની ટિપ્સમાંથી તમને કઈ ટિપ્સ તમને ગમી અને કઈ ટિપ્સ તમે જાણો છો તે પણ મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો અને પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. બાય.